હેલો સ્ટુડન્ટ, આજે આપણે શીખવાનું છે દશાંશ સંખ્યામાં આ ચેપ્ટરનું લાસ્ટ સ્વાધ્યાય છે, સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચાર. સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકથી આઠ પોઈન્ટ ત્રણ ઓલરેડી અપલોડ થઈ ગયા છે અને આ વિડીયાના લાસ્ટમાં તમને તેની પ્લેલિસ્ટ પણ મળી રહેશે, તો પ્લીઝ સ્ટુડન્ટ જોઈ લેજો. તો ચાલો શરૂઆત કરીએ સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચારના પ્રશ્ન નંબર એકથી. સૌપ્રથમ લખેલું છે કે બાદ બાકી કરો. આના આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાયમાં શું શીખાતા કે સરવાળા કરવાના, અહીંયા શું કરવાનું છે? બાદ બાકી જોવાનું. સૌપ્રથમ એકમ સરખા છે તો ડાયરેક્ટ બાદબાકી આપણે કરી નાખવાની. તો સૌપ્રથમ વીસ પોઈન્ટ પંચોતેર. હવે બીજી રકમને મૂકવા માટે આપણે શું કરશું? પોઈન્ટના નીચે પોઈન્ટ મૂકશું. પોઈન્ટની આગળ શું છે? અઢાર, અને પોઈન્ટની પછી શું છે? પચીસ છે. એની શું કરવાની આપણે? બાદબાકી કરવાની. હવે જેવી રીતે તમે સાદી બાદબાકી કરો ને એવી જ રીતે કરવાની. પાંચમાંથી પાંચ જાય તો શૂન્ય, સાતમાંથી બે જાય તો કેટલા વધે? પાંચ. પોઈન્ટના નીચે પોઈન્ટ આવે. હવે જીરોમાંથી આઠ જાય નહીં તો આ બાજુ દસ કોલીઓ, ઉપર એક આવે ને અહીંયા શું આવે? દસ આવે. તો દસમાંથી આઠ જાય તો બે અને એકમાંથી એક જાય તો શૂન્ય. તો વીસ પોઈન્ટ પંચોતેર રૂપિયામાંથી અઢાર પોઈન્ટ પચીસ રૂપિયા બાદ કરો ત્યારે જવાબ શું આવે? બે પોઈન્ટ પચાસ રૂપિયા જવાબ આવે. ચલો એવી જ રીતે અહીંયા દાખલો બીજો, બસો પચાસ મીટરમાંથી બસો બે પોઈન્ટ ચોપન મીટર બાદ કરવાના છે. તમને એમ થાય કે આ બસો પચાસમાં તો પોઈન્ટ ક્યાંય છે નહીં, તો જ્યારે આવી પૂર્ણ સંખ્યા હોય એના પછી પોઈન્ટ આવે. તો પોઈન્ટના નીચે સૌપ્રથમ પોઈન્ટ મૂકવાનો. બીજી રકમ મૂકવા માટે શું કરશું? પોઈન્ટની પહેલાં શું છે? બસો બે અને પોઈન્ટની પછી શું છે? અહીંયા ચોપન છે. હવે તેની આપણે બાદબાકી કરવાની. હવે તમને એમ થાય કયા અહીં કંઈ છે નહીં તો આપણે અહીં શું મૂકી દેવાનું? શૂન્ય મૂકી દેવાના. ચલો હવે બાદબાકી કરવાની. જીરોમાંથી ચાર જાય નહીં તો અહીંયા દસકો, અહીંયા પણ કાંઈ છે નહીં તો અહીંયા દસકો. હવે એની પાસે પણ કંઈ નથી તો એના આગળના અંકમાં દસકો લેવાનો. તો અહીં પાંચમાંથી દસકો લ્યો એટલે શું આવે? ચાર આવે. અહીંયા નવ થઈ જાય, નવ થઈ જાય અને અહીંયા છેલ્લે શું આવે? દસ આવે. ચલો હવે દસમાંથી ચાર જાય તો છ, નવમાંથી પાંચ જાય તો કેટલા વધે? ચાર વધે. પોઈન્ટના નીચે પોઈન્ટ. નવમાંથી બે જાય તો સાત વધે. ચારમાંથી જીરો જાય તો ચાર ને બેમાંથી બે જાય તો શૂન્ય. તો જવાબ શું આવે? સુડતાલીસ પોઈન્ટ છેતાલીસ મીટર આવો જવાબ આવે. ચલો હવે આગળ આઠ પોઈન્ટ ચાલીસ રૂપિયામાંથી પાંચ પોઈન્ટ છત્રીસ રૂપિયા આપણે બાદ કરવાના. જીરોમાંથી છ જાય નહીં તો દસ કોલીઓ, અહીંયા ત્રણ થઈ જાય ને અહીંયા દસ થઈ જાય. દસમાંથી છ જાય તો ચાર, ત્રણમાંથી ત્રણ જાય તો શૂન્ય, પોઈન્ટના નીચે પોઈન્ટ. આઠમાંથી પાંચ જાય તો કેટલા વધે? ત્રણ. તો શું જવાબ આવે? ત્રણ પોઈન્ટ જીરો ચાર રૂપિયા.
ચલો, એવી જ રીતે આમાં કરવાનું આપણે. ચલો, હવે પાંચ પોઈન્ટ બસો છ કિલોમીટરમાંથી બે પોઈન્ટ એકાવન જીરો એકાવન કિલોમીટર આપણે બાદ કરવાના. છમાંથી ને એક જાય તો પાંચ, જીરોમાંથી પાંચ જાય નહીં, આગળ દસકો લો તો એક અને અહીં શું થઈ જાય? દસ. દસમાંથી પાંચ જાય તો પાંચ, એકમાંથી જીરો જાય તો એક, પોઈન્ટના નીચે પોઈન્ટ, પાંચમાંથી બે જાય તો ત્રણ. તો કેટલો જવાબ આવે? ત્રણ પોઈન્ટ એકસો પંચાવન કિલોમીટર. ચલો, આમાં એવી જ રીતે કરવાનું. બે પોઈન્ટ એકસો સાત કિલોમાંથી જીરો પોઈન્ટ ત્રણસો ચૌદ કિલો બાદ કરવાના. સાતમાંથી ચાર જાય તો ત્રણ, જીરોમાંથી એક નો જાય તો દસકો લેવાનો, અહીંયા ઝીરો થઈ જાય ને અહીંયા દસ થઈ જાય. દસમાંથી એક જાય તો નવ, જીરોમાંથી ત્રણ જાય નહીં તો અહીં શું લેવાનો? દસકો, અને અહીં શું આવે? એક આવે, અને અહીં શું આવે? ઝીરો એટલે દસ આવે. દસમાંથી ત્રણ આપણે શું કરવાના? બાદ કરવાના. તો કેટલા આવશે? સાત, અને પોઈન્ટના નીચે પોઈન્ટ, એકમાંથી શૂન્ય જાય તો શું આવે? એક. તો જવાબ શું આવે? એક પોઈન્ટ સાતસો ત્રાણું કિલો. ચલો, હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર બે, કિંમત શોધો. સૌપ્રથમ આપણે નવ પોઈન્ટ સાતસો છપ્પનમાંથી છ પોઈન્ટ અઠ્યાવીસ બાદ કરવાના છે. બીજી રકમ મૂકવા મૂકતી વખતે શું કરવાનું? ધ્યાન રાખવાનું. ચલો, અહીં છના નીચે કંઈ નથી તો આપણે શૂન્ય મૂકી દઈએ. ચલો, છમાંથી શૂન્ય જાય તો છ, પાંચમાંથી આઠ જાય નહીં તો દસકો લ્યો, તો સાત પાસે એક દસકો લ્યો તો શું આવે? ઉપર છ ને અહીંયા પંદર થઈ જાય. હવે પંદરમાંથી આઠ આપણે શું કરવાના છે? બાદ કરવાના છે. કેટલા આવે? સાત આવે. છમાંથી બે જાય તો ચાર થાય, પોઈન્ટના નીચે પોઈન્ટ, નવમાંથી છ જાય તો કેટલા વધે? ત્રણ વધે. ચલો, એવી જ રીતે આમાં કરવાનું. એકવીસ પોઈન્ટ જીરો પાંચમાંથી પંદર પોઈન્ટ સત્યાવીસ બાદ કરવાના થાય. પાંચમાંથી સાત જાય નહીં, દસકો, આની પાસે કાંઈ છે નહીં, શૂન્ય છે, તો આની પાસે દસકો તો લ્યો, તો ઉપર શું આવે? શૂન્ય આવે. ચલો, હવે અહીંયા એક દસકો તો લઈ લીધો ઝીરો પાસેથી, તો શું આવે? ઉપર નવ ને અહીંયા શું આવે? પંદર આવે. તો પંદરમાંથી સાત જાય તો કેટલા વધે? આઠ વધે. નવમાંથી બે જાય તો કેટલા વધે? સાત, પોઈન્ટના નીચે પોઈન્ટ, જીરોમાંથી પાંચ જાય નહીં તો દસકો લ્યો, બે પાસેથી દસકો લે એટલે ઉપર કેટલા આવે? એક, અને અહીંયા કેટલા થઈ જાય? દસ થઈ જાય. દસમાંથી પાંચ જાય તો પાંચ. ચલો, એવી જ રીતે અહીંયા અઢાર પોઈન્ટ પાંચમાંથી છ પોઈન્ટ ઓગણએંસી બાદ કરવાના. આ મૂકતી વખતે ધ્યાન રાખવાનું કેવી રીતે મૂકવાના. ચલો, અહીંયા કંઈ ન હોય તો શૂન્ય, અહીંયા પણ શૂન્ય. હવે ઝીરોમાંથી નવ જાય નહીં તો દસ ખોલ્યો તો અહીંયા ચાર આવે ને અહીંયા દસ થાય. દસમાંથી નવ જાય તો એક, ચારમાંથી સાત જાય નહીં, વળી પાછો અહીંયા આપણે દસકો લેવાનો, કેટલા આવે? સાત ને અહીંયા થઈ જાય ચૌદ. હવે સાત ને સાત ચૌદ, તો ચૌદમાંથી સાત જાય તો કેટલા વધે? સાત, પોઈન્ટના નીચે પોઈન્ટ. સાતમાંથી છ જાય તો કેટલા વધે? એક, અને એકમાંથી ઝીરો જાય તો શું વધે? એક.
તો જવાબ શું આવે? અગિયાર પોઈન્ટ એકોતેર. એવી જ રીતે અહીંયા ડીમાં અગિયાર પોઈન્ટ છમાંથી નવ પોઈન્ટ આઠસો સુડતાલીસ બાદ કરવાના. હંમેશા પોઈન્ટના નીચે પોઈન્ટ લેવાનો અને પછી જ આપણે સંખ્યા મૂકવાની. ચલો, અહીંયા કંઈ ન હોય તો આપણે શૂન્ય મૂકી દઈએ. જીરોમાંથી સાત જાય નહીં, અહીંયા દસકો લો. અહીંયા પણ જીરોમાંથી ચાર જાય નહીં, દસકો લો. ચલો, હવે શું કરશું? અહીંયા આવે છ પાસે દસકો લીધો તો અહીં પાંચ આવે, અહીં એક દસકો લેવાઈ ગયો છે એટલે નવ આવે ને અહીંયા શું આવે? દસ આવે. દસમાંથી સાત જાય ત્રણ વધે, નવમાંથી ચાર જાય તો ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, પાંચ વધે. પાંચમાંથી આઠ જાય નહીં તો દસકો લેવાનો, અહીંયા શૂન્ય થઈ જાય ને કેટલા થઈ જાય? પંદર. પંદરમાંથી આઠ જાય તો કેટલા વધે? સાત. પોઈન્ટના નીચે પોઈન્ટ. જીરોમાંથી નવ જાય નહીં તો શું લેવાનું? દસકો. અહીં શું થઈ જાય? શૂન્ય થઈ જાય. તો અહીંયા કેટલા ઉપર આવતા રહે? દસ. હવે દસમાંથી નવ જાય તો કેટલા વધે? એક વધે. તો જવાબ શું આવે? એક પોઈન્ટ સાતસો ત્રેપન. હંમેશા એટલું જ રાખવાનું કે અહીંયા બે ઝીરો હોય, અહીંયા દસકો લ્યો એટલે અહીં ઉપર નવ આવે ને અહીંયા કેટલા આવે? દસ આવે. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. રાજુએ પાંત્રીસ પોઈન્ટ પાસઠ રૂપિયાનું પુસ્તક ખરીદ્યું. તેણે દુકાનદારને પચાસ રૂપિયા આપ્યા. તો દુકાનદાર પાસેથી રાજુએ કેટલા રૂપિયા પાછા મેળવ્યા હશે? આવું આવે ત્યારે હંમેશા શું કરવાની? બાદ બાકી કરવાની. કેટલા રૂપિયા બાકી રહ્યા, કેટલા પાછા મેળવ્યા, બાકી રહ્યું, આવું બધું આવે ને ત્યારે શું કરવાનું? બાદ બાકી કરવાની. કુલમાંથી જે હોય ને એ બાદ કરી નાખવાનું. તો કુલ કેટલા છે અહીંયા? પચાસ રૂપિયા કુલ છે. તો પચાસ તો અહીંયા પૂર્ણ સંખ્યા થઈ ગઈ, તો પાછળ આપણે પોઈન્ટ મૂકવાનો, પોઈન્ટના નીચે પોઈન્ટ. હવે પોઈન્ટની આગળ શું મૂકવાનું? પાંત્રીસ પોઈન્ટ પાસઠ બાદ કરી નાખવાના. તો કુલ પચાસ રૂપિયા હતા, એમાંથી આપણે પાંત્રીસ પોઈન્ટ પાસઠ રૂપિયા શું કરશું? બાદ કરશું. એટલે આપણને ખબર પડે કે દુકાનદાર પાસેથી રાજુએ કેટલા રૂપિયા પાછા મેળવા હશે. ચલો, જીરોમાંથી પાંચ જાય નહીં તો દસ દસકો લેવાનો, અહીંયા પણ નથી તો અહીંયા દસકો. તો અહીંયા દસકો લ્યો તો શું થાય? ચાર. અહીંયા નવ, નવ અને દસ. કારણ એટલા માટે નવ કારણ કે અહીંયા એક દસકો લેવાઈ ગયો છે એટલા માટે. ચલો, દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી છ જાય તો ત્રણ વધે, નવમાંથી પાંચ જાય તો કેટલા વધે? ચાર. અને ચારમાંથી ત્રણ જાય તો એક વધે. તો દુકાનદાર પાસેથી રાજુએ ચૌદ પોઈન્ટ પાંત્રીસ રૂપિયા પાછા મેળવ્યા હશે. તો એવું લખવું પડે કે દુકાનદાર પાસેથી રાજુએ ચૌદ પોઈન્ટ પાંત્રીસ રૂપિયા પાછા મેળવ્યા.
ચલો હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર. રાની પાસે અઢાર પોઈન્ટ પચાસ રૂપિયા હતા, તો કુલ રૂપિયા કેટલા હતા? અઢાર પોઈન્ટ પચાસ. તેણે અગિયાર પોઈન્ટ પંચોતેર રૂપિયાનો એક આઈસ્ક્રીમ ખરીદ્યો, તો તેની પાસે હવે કેટલા રૂપિયા બાકી રહ્યા? મેં કીધું હતું ને તમને કે રહ્યા હોય ત્યારે શું કરવાનું? હંમેશા બાદ બાકી કરવાની. ચલો તો કુલમાંથી આપણે બાદ કરવાના. કુલ કેટલા છે? અઢાર પોઈન્ટ પચાસ રૂપિયા. અને એને આઈસ્ક્રીમ કેટલાનો ખરીદ્યો? અગિયાર પોઈન્ટ પંચોતેર રૂપિયાનો આઈસ્ક્રીમ ખરીદ્યો. હવે બાકી રહેલા રૂપિયા શોધવા માટે આપણે બાદ બાકી કરવાની. જીરોમાંથી પાંચ જાય નહીં તો દસ ખોલો, તો અહીં કેટલા આવે? ચાર. અહીંયા દસ થઈ જાય. દસમાંથી પાંચ જાય તો પાંચ, ચારમાંથી સાત જાય નહીં, વળી પાછો દસ ખોલો તો અહીં કેટલા થઈ જાય? સાત થઈ જાય. અહીંયા ચૌદ થઈ જાય. તો અહીં શું આવે? ચૌદમાંથી સાત જાય તો સાત, સાતમાંથી એક જાય તો છ અને એકમાંથી એક જાય તો શૂન્ય. તો કેટલા રૂપિયા મેળવાય છે? છ પોઈન્ટ પંચોતેર રૂપિયા મેળવ્યા હશે. તો આપણે શું લખવાનું કે રાની પાસે છ પોઈન્ટ પંચોતેર રૂપિયા બાકી રહ્યા. ચલો હવે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. ટીના પાસે વીસ મીટર અને પાંચ સેમી. જો બંનેની અલગ અલગ લંબાઈ છે, તો આપણે શું કરવા પડે? બંનેની અલગ અલગ એકમ આપેલા છે, તો આપણે શું કરવા પડે? બંનેને સરખા કરવા પડે. વીસ મીટર ને પાંચ સેમી લાંબુ કાપડ હતું, કુલ કાપડ. તેણે પડદા બનાવવા માટે તેમાંથી ચાર મીટર ને પચાસ સેમી, અહીંયા પણ અલગ અલગ છે જો એકમ, એને સરખા કરવાના, લંબાઈનું કાપડ તેમાંથી કાપ્યું, તો તેની પાસે કેટલું કાપડ બાકી રહ્યું? કુલ હતું વીસ મીટર અને પાંચ સેમી, એમાંથી પડદા બનાવવા ચાર મીટર ને પચાસ સેમી લંબાઈનું કાપડ એને કાપી નાખ્યું, તો હવે કેટલું બાકી રહ્યું હશે? બાકી રહ્યું એટલે શું કરવાનું? આપણે હંમેશા બાદ બાકી કરવાની, કુલમાંથી આ કાપડ બાદ કરી નાખવાનું. પરંતુ સૌપ્રથમ પહેલાં આપણે એકમ સરખા કરવા પડે. તો કુલ કાપડ કેટલું છે? વીસ મીટર અને પાંચ સેમી. તો પાંચ સેમીને આપણે મીટરમાં ફેરવી નાખીએ, વીસ તો ઓલરેડી છે જ. સેમીને મીટરમાં ફેરવો એટલે છેદમાં સો મૂકવા પડે. હવે છે છેદમાં બે મીંડા છે, એનો મતલબ કે બે અંક પહેલાં પોઈન્ટ મૂકવાનો. અહીંયા તો એક જ અંક છે, તો ઝીરો મૂકીને બે અંક કરી નાખશું, પછી પોઈન્ટ મૂકશું. હવે અહીંયા કંઈ ન હોય તો શું હોય? આગળ શૂન્ય હોય, તો જવાબ શું આવે? પોઈન્ટ પહેલાંનો કરી નાખવાનો, તો વીસ અને ઝીરોનો સરવાળો વીસ થાય અને પોઈન્ટ પછીના એમને મૂકી દેવાના, તો વીસ પોઈન્ટ ઝીરો પાંચ મીટર કુલ કાપડ હશે. હવે આપણે જોઈએ પડદા બનાવવા માટેનું. પડદા બનાવવા માટે કેટલું લીધું તેને? ચાર મીટર અને પચાસ સેમી. તો પચાસ સેમીને આપણે મીટરમાં ફેરવી નાખીએ. ચલો, તો ચાર મીટરના ચાર મીટર, પચાસ સેમીને મીટરમાં ફેરવવા માટે છેદમાં સો મૂકવા પડે. તો ચારના ચાર, બે અંક પહેલાં પોઈન્ટ મૂકવાનો. તો ઓલરેડી પચાસ બે અંક છે તો ડાયરેક્ટ પોઈન્ટ મૂકી દેવાનો. તો પોઈન્ટના પહેલાંનો સરવાળો ચારનો જીરોનો સરવાળો ચાર થાય, પોઈન્ટના પછીનો એમનો મૂકી દેવાનો. તો ચાર પોઈન્ટ પચાસ મીટર પડદા બનાવવા માટે ખરીદ્યું. હવે બંનેને એકમ સરખા કરી નાખ્યા, તો હવે શું કરવાનું? બાદબાકી કરવાની. તો બાકી રહેલું કાપડ, કુલ કાપડ કેટલું હતું? વીસ પોઈન્ટ જીરો પાંચ મીટર. તેમાંથી આપણે આ ચાર પોઈન્ટ પચાસ મીટર બાદ કરવાનું. મૂકતી વખતે ધ્યાન રાખવાનું, આ બીજી રકમ જ્યારે મૂકી ત્યારે. ચલો, પાંચમાંથી જીરો જાય તો પાંચ, જીરોમાંથી પાંચ જાય નહીં તો દસકોલો. અહીંયા પણ ઝીરો છે તો આગળ દસકોલો, તો અહીં શું આવે? એક આવે. અહીંયા એક દસકો લેવા ગયો એટલે નવ આવે, તો અહીં કેટલા આવશે? દસ આવે. દસમાંથી પાંચ જાય તો પાંચ, પોઈન્ટના નીચે પોઈન્ટ. નવમાંથી ચાર જાય તો કેટલા વધે? પાંચ વધે. અને અહીંયા કંઈ ન હોય તો શૂન્ય હોય. એકમાંથી શૂન્ય જાય તો એક. તો કેટલું કાપડ વધ્યું હશે? પંદર પોઈન્ટ પંચાવન મીટર કાપડ વધ્યું હશે. તો આપણે શું લખવાનું કે ટીના પાસે પંદર પોઈન્ટ પંચાવન મીટર બાકી રહ્યું. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર છ. નમિતા દરરોજ વીસ કિમી પચાસ મીટરની મુસાફરી કરે છે કુલ. તેમાંથી તે દસ કિલોમીટર ને બસો મીટર અંતર બસ દ્વારા, બાકી રહેલ અંતર રિક્ષા દ્વારા. તો તે રિક્ષા દ્વારા કેટલું અંતર કાપે છે? અહીંયા શું કરવાનું? કુલ કિલોમીટર હતા ને તેમાંથી બસ દ્વારા કાપેલ અંતર બાદ કરી નાખવાનું, એટલે આપણને ખબર પડે કે રિક્ષા દ્વારા તેને કેટલું અંતર કાપ્યું હશે. તો સૌપ્રથમ એકમ સરખા કરવા પડે. તો કુલ અંતર કેટલું છે? વીસ કિલોમીટર અને પચાસ મીટર. પચાસ મીટરને કિલોમીટરમાં ફેરવવા માટે શું કરવાનું? પચાસના છેદમાં હજાર મૂકવા પડે. તમને અહીંયા ડાયરેક્ટ આવડે તો ડાયરેક્ટ કરી નાખવાનું. ચલો, વીસના વીસ, ત્રણ અંક પહેલાં પોઈન્ટ મૂકવાનો. તો અહીંયા પચાસ તો બે અંક છે, ત્રણ અંક કરવા માટે આગળ શું મૂકી દેવાનું? શૂન્ય અને પછી પોઈન્ટ. તો શું આનો જવાબ આવે? વીસ પોઈન્ટ જીરો પચાસ કિલોમીટર. હવે બસ દ્વારા કાપેલ અંતર, બસ દ્વારા કાપેલ અંતર અહીં તમને ડાયરેક્ટ આવડે તો ડાયરેક્ટ આ અંતર મૂકી દેવાનું. કેટલું હતું? દસ કિલોમીટર અને બસો મીટર. બસો મીટરને કિલોમીટરમાં ફેરવવા માટે શું કરશું? બસોના છેદમાં હજાર મૂકવા પડે. હજાર એટલે કે ત્રણ અંક હોવા જોઈએ, તો બસો ઓલરેડી ત્રણ અંક છે, ડાયરેક્ટ પોઈન્ટ મૂકી દેવાનો, આગળ કંઈ ન હોય તો શૂન્ય. હવે પોઈન્ટ પહેલાંનો પોઈન્ટ પહેલાંનો સરવાળો, તો જીરો અને દસનો સરવાળો શું થાય? દસ, અને પોઈન્ટના પછીના એમનેમ મૂકી દેવાના. તો આનો શું જવાબ આવ્યો? દસ પોઈન્ટ બસો કિલોમીટર. હવે રિક્ષા દ્વારા કાપેલ અંતર શોધવા માટે આપણે આ અંતરમાંથી આ અંતર શું કરી નાખશું? બાદ કરી નાખશું. ચલો, તો રિક્ષા દ્વારા કાપેલ અંતર તો વીસ પોઈન્ટ જીરો પચાસમાંથી દસ પોઈન્ટ બસો આપણે બાદ કરી નાખવાના. જીરોમાં જીરો જાય તો જીરો, પાંચમાંથી ઝીરો જાય તો પાંચ, જીરોમાંથી બે જાય નહીં, આગળ દસ કોલો, અહીંયા પણ શૂન્ય છે, આગળ દસ કોલો, અહીંયા એક આવશે, અહીં એક દસ કો લેવાઈ ગયો છે એટલે અહીં શું આવે? નવ આવે ને અહીંયા દસ આવે. ચલો, દસમાંથી બે જાય તો આઠ, નવમાંથી જીરો જાય તો નવ ને એકમાંથી એક જાય તો જીરો. તો રિક્ષા દ્વારા કેટલો કિલોમીટર અંતર કાપ્યું હશે? નવ પોઈન્ટ આઠસો પચાસ કિલોમીટર અંતર કાપ્યું હશે. તો આપણે અહીંયા એવું લખવું પડે કે રિક્ષા દ્વારા કાપેલ અંતર નવ પોઈન્ટ આઠસો પચાસ કિલોમીટર છે. આ સ્વાધ્યાયનો લાસ્ટ એક્ઝામ્પલ આપણે જોઈએ. પ્રશ્ન નંબર સાત. આકાશે દસ કિલોગ્રામની શાકભાજી ખરીદી. કુલ કેટલા કિલોગ્રામની ખરીદી? દસ કિલોગ્રામની. તેમાં તેણે ત્રણ કિલોગ્રામ પાંચસો ગ્રામ ડુંગળી, બે કિલોગ્રામ પંચોતેર ગ્રામ ટામેટાં અને બાકીના બટાકા ખરીદ્યા. તો ખરીદેલા બટાકાનું વજન કેટલું થાય? તો કુલ કેટલું હતું? દસ. તેમાંથી સૌપ્રથમ આપણે ડુંગળી અને ટામેટાનો સરવાળો કરી નાખશું અને કુલમાંથી એને બાદ કરી નાખશું, એટલે આપણને બટાકાનું વજન મળી જાય. પરંતુ સૌપ્રથમ આપણે તેને સરખા એકમમાં ફેરવવા પડશે. ચલો, દસ કિલોગ્રામ તો ઓલરેડી છે જ. અહીંયા જુઓ તમે, ડુંગળીનું આપણે શોધશું તો ત્રણ કિલોગ્રામ અને પાંચસો ગ્રામ છે, એને આપણે એક એકમ કરવાનું. ચલો, પાંચસો ગ્રામને આપણે કિલોગ્રામમાં ફેરવવા માટે છેદમાં હજાર મૂકવા પડે. છેદમાં હજાર એટલે કે ત્રણ અંક પહેલાં પોઈન્ટ મૂકવાનો, તો ત્રણ અંક પાંચસો ઓલરેડી છે જ, તો આગળ ડાયરેક્ટ પોઈન્ટ મૂકીને શૂન્ય મૂકી દેવાનો. પોઈન્ટના આગળનું પોઈન્ટના આગળના સરવાળો એટલે ત્રણ પોઈન્ટ પાંચસો કિલોગ્રામ શું ખરીદું? ડુંગળી. હવે આપણે ટામેટાનું જોઈએ.
તો ટામેટાનું કેટલું છે? બે કિલોગ્રામ અને પંચોતેર ગ્રામ. તો પંચોતેર ગ્રામને કિલોગ્રામમાં ફેરવવા માટે પંચોતેરના છેદમાં હજાર મૂકવા પડે, તો ત્રણ અંક હોવા જોઈએ. તો પંચોતેર તો બે અંક છે, અહીંયા જીરો મૂકીને હું ત્રણ અંક કરી નાખીશ ને આગળ પોઈન્ટ મૂકી દઈશ. તો શું જવાબ આવે? બે પોઈન્ટ જીરો પંચોતેર કિલોગ્રામ. હવે બંનેના એકમ થઈ ગયા, તો હવે શું કરશું આપણે? બંનેનો સરવાળો કરી નાખશું એને પછી કુલમાંથી બાદ કરી નાખશું. ચલો ચલો ડુંગળી અને ટામેટાનું કુલ વજન તો કેટલું થાય? ત્રણ પોઈન્ટ પાંચસો કિલોગ્રામ અને કુલ એટલે સરવાળો કરવાનો. ચલો પાંચ સાત પાંચ પોઈન્ટ પાંચ કિલોગ્રામ, તો કેટલું આવ્યું? પાંચ પોઈન્ટ પાંચસો પંચોતેર કિલોગ્રામ બંને થઈને આવ્યું. હવે એને આપણે કુલમાંથી બાદ કરી. ચલો હવે કેનું શોધવાનું છે? બટાકાનું વજન. તો બટાકાનું વજન શોધવા માટે કુલ કેટલું હતું? દસ કિલોગ્રામ. તો એ તો પૂર્ણ સંખ્યા થઈ ગઈ, પાછળ પોઈન્ટ મૂકવાનો. હવે બાદ કરવા માટે પોઈન્ટના નીચે પોઈન્ટ, પોઈન્ટની આગળ શું છે? પાંચ, પોઈન્ટની પછી પાંચસો પંચોતેર. ચલો હવે અહીંયા કંઈ ન હોય તો આપણે શૂન્ય મૂકી દેવાના. જીરોમાંથી પાંચ જાય નહીં, તો આગળ દસકો, અહીંયા પણ દસકો આવશે. અહીં શું થઈ જાય? જીરો. અહીંયા નવ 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 અને દસ. દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી સાત જાય તો બે, નવમાંથી પાંચ જાય તો ચાર, પોઈન્ટના નીચે પોઈન્ટ, નવમાંથી પાંચ જાય તો કેટલા વધે? ચાર. ઝીરોમાં જીરો જાય તો ઝીરો. તો બટાકાનું વજન કેટલું હશે? ચાર પોઈન્ટ ચારસો પચીસ કિલોગ્રામ બટાકાનું વજન હશે.